મિત્રો, જેવો જ દીકરો કોર્ટમાંથી પાછો ફર્યો તેને જોતાં જ તેની માએ ગભરાયેલા અવાજમાં તેને પૂછ્યું, શું થયું બેટા? શું નિર્ણય આવ્યો? દીકરાએ ઊંડો શ્વાસ લીધો, માની આંખોમાં જોયું અને ધીરેથી બોલ્યો, મમ્મી, છૂટાછેડા થઈ ગયા. બસ આટલું સાંભળતા જ માના હાથમાંથી ચાનો કપ છૂટીને નીચે જમીન ઉપર પડી ગયો. તેની આંખો હેરાની અને ગુસ્સાથી ભરાઈ ગઈ. તેમણે દીકરા તરફ ગુસ્સાથી જોયું અને જોરથી કહ્યું, તારે આવું કરવાની શું જરૂર હતી? જો એ તારી સાથે એકલી રહેવા માંગતી હતી તો તારે એની સાથે જતું રહેવું હતું. કમસે કમ તારું ઘર તો ના તૂટત બેટા. દીકરાની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તે જરાય કમજોર પડ્યો નહીં. તેણે મમ્મીનો હાથ પકડ્યો અને કડક અવાજમાં કહ્યું, ના મમ્મી, તમે મને જન્મ આપ્યો, પોતાની દરેક ખુશીઓનું બલિદાન આપીને મને ઉછેરીને મોટો કર્યો. જ્યારે બધાએ મારો સાથ મૂકી દીધો ત્યારે પણ તમે મારી સાથે હતા, તો હવે હું તમને એકલા કઈ રીતે મૂકી શકું? મમ્મી, આ દુનિયાનો કોઈ પણ સંબંધ તમારાથી મોટો ન હોઈ શકે. દીકરાની વાતો સાંભળીને માની આંખોમાં પણ આંસુ આવી ગયા. પરંતુ આખરે એવું શું થયું હતું કે દીકરાને આવો મોટો નિર્ણય લેવો પડ્યો? મિત્રો, આ ખૂબ જ ભાવુક અને હૃદયસ્પર્શી સત્ય વાત છે. તો આવો જાણીએ આખરે હકીકત શું હતી. પરંતુ આગળ વધવાથી પહેલાં વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી તમારો આશીર્વાદ મળતો રહે અને અમારું મનોબળ વધતું રહે. મિત્રો, મિતેશ એક નાનકડા ગામમાં પોતાની મમ્મી સાથે રહેતો હતો. તેના બીજા ત્રણ મોટા ભાઈઓ હતા, પરંતુ લગ્ન પછી બધા પોતપોતાની દુનિયામાં વ્યસ્ત થઈ ગયા હતા. પિતાનું અવસાન તો ઘણા સમય પહેલાં જ થઈ ગયું હતું. હવે ફક્ત મા જ હતી, જેમનો ગઢપણનો આશરો ફક્ત મિતેશ હતો. માની પણ હવે ઉંમર થતી જતી હતી. એકલા ઘર સંભાળવું મુશ્કેલ થતું હતું. એટલા માટે તેઓ ઈચ્છતા હતા કે હવે મિતેશના પણ લગ્ન થઈ જાય, જેથી ઘરને સંભાળવાવાળી વહુ આવી જાય. રિદ્ધિ સાથે સંબંધ નક્કી થયો. રિદ્ધિ પણ એક સાધારણ પરિવારની દીકરી હતી, જેણે પોતાના પિતાને નાનપણમાં જ ખોઈ નાખ્યા હતા. ઘરમાં ફક્ત તેની મમ્મી, ભાઈ અને ભાભી હતા. મધુબેને જ્યારે રિદ્ધિને જોઈ તો તેને પહેલી નજરે જ પસંદ કરી લીધી. ગામના લોકોએ પણ જણાવ્યું કે છોકરી સંસ્કારી છે, ઘરનું કામકાજ સારી રીતે જાણે છે. એટલે મધુબેનને લાગ્યું કે આ જ તેમના દીકરા માટે યોગ્ય રહેશે. મોડું કર્યા વગર લગ્ન કરી નાખવામાં આવ્યા. લગ્ન પછી જ્યારે રિદ્ધિ વહુ બનીને આવી તો ઘર ખુશીઓથી ભરાઈ ગયું. મધુબેન પણ સંતુષ્ટ હતા કે હવે ઘરમાં બીજા પણ હાથ આવી ગયા જે એમનું ધ્યાન રાખશે.
શરૂઆતમાં રિદ્ધિ ખૂબ જ સારી હતી. મધુબેનની સેવા કરતી, ઘરનું બધું જ કામ સંભાળતી. જો મધુબેન બીમાર થતા તો તેમની ખૂબ સેવા ચાકરી કરતી. મિતેશ પણ ખુશ હતો કે તેની મા અને પત્નીમાં સારો તાલમેલ છે. પરંતુ આ બધું વધારે દિવસો સુધી ન ચાલ્યું. ધીરે ધીરે રિદ્ધિના સ્વભાવમાં પરિવર્તન આવવા લાગ્યું. તે હવે પહેલાં જેવું ધ્યાન દેતી નહીં. મધુબેન ક્યારેક ચા માંગતા તો બહાના બનાવવા લાગતી, અત્યારે મારે ઘણું કામ છે, તમે જાતે જ બનાવી લો. મધુબેન વિચારતા કે કદાચ થાકી ગઈ હશે એટલે કંઈ કહેતા નહીં. પરંતુ ધીરે ધીરે આ બધું વધતું ગયું. સમય વીતવાની સાથે રિદ્ધિની અંદર હજી વધારે બદલાવ આવવા લાગ્યા. હવે તે મધુબેનથી ચીડાવા લાગી હતી. જ્યારે મધુબેન પ્રેમથી વાત કરવાની કોશિશ કરતા તો તે વાતને અવગણી નાખતી. મધુબેનને એ સમજાઈ નહોતું રહ્યું કે અચાનક તેમની વહુ આટલી બદલાઈ કઈ રીતે ગઈ? પરંતુ જલ્દી જ તેમને આનું કારણ સમજાઈ ગયું. રિદ્ધિ ઘણી વખત ફોન ઉપર તેની મા અને ભાઈ ભાભી સાથે વાત કરતી. તે લોકો જ એને ચડાવી રહ્યા હતા. જ્યારે તારા પતિના મોટા ભાઈઓ પોતાની માને સાથે નથી રાખતા તો તે એકલીએ કંઈ ઠેકો લઈ રાખ્યો છે? તું પણ પોતાના પતિને લઈને અલગ થઈ જા. ધીરે ધીરે આ વાત રિદ્ધિના દિમાગમાં ઘર કરી ગઈ. હવે તેને સાસુ બોજરૂપ લાગવા લાગ્યા હતા. હવે તે ધીરે ધીરે મિતેશને પણ મધુબેન વિરુદ્ધ ભડકાવવા લાગી. પરંતુ મિતેશ પોતાની મમ્મીને સારી રીતે ઓળખતો હતો. તેણે રિદ્ધિને સાફ શબ્દોમાં કહી દીધું, જો રિદ્ધિ, મારી મા જ મારી દુનિયા છે. મોટા ભાઈઓ તો પહેલાં જ અલગ થઈ ગયા. હવે મમ્મીનું ધ્યાન રાખવાવાળું કોઈ નથી. જો તને કંઈ તકલીફ હોય તો મને કહે, પરંતુ મમ્મી વિશે કંઈ ખોટું ન બોલ. મિતેશની આ વાત સાંભળીને રિદ્ધિને ઝટકો લાગ્યો. એણે વિચાર્યું હતું કે મિતેશ તેની વાતો પર વિશ્વાસ કરી લેશે, પરંતુ એવું થયું નહીં. હવે તેને કોઈ બીજો રસ્તો શોધવો પડે એમ હતો. એટલે રિદ્ધિએ પોતાની માની સલાહ માનીને બીજો રસ્તો અપનાવ્યો. તેણે મધુબેનને હેરાન કરવાનું ચાલુ કરી દીધું. જ્યારે મધુબેન કંઈ કહેતા તો તે ધ્યાન દેતી નહીં. ક્યારેક ક્યારેક તે કારણ વગર જ મધુબેનના કરેલા કામમાં ભૂલો કાઢવા લાગતી. તમારાથી કંઈ વ્યવસ્થિત કામ થતું નથી તો મહેરબાની કરીને કંઈ કામ ન કરો. મધુબેનને તકલીફ થતી, પરંતુ તે દીકરાના લીધે ચૂપ રહેતા. મિતેશને આ બધી વાતનો કંઈ અંદાજ હતો નહીં. તે આખો દિવસ કારખાનામાં મહેનત મજૂરી કરતો અને ઘરના બહારના કામ સંભાળતો. સાંજે જ્યારે ઘરે પાછો આવતો તો રિદ્ધિ બનાવટી મીઠાશ સાથે માનું ધ્યાન રાખવાનું નાટક કરતી. મિતેશને લાગ્યું કે બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ હકીકત કંઈક બીજી જ હતી. રિદ્ધિએ બે ચહેરા અપનાવી લીધા હતા. મિતેશની સામે એક આદર્શ વહુ અને સાસુ માટે એક દયા વગરની વ્યક્તિ.
એ સમજી ગઈ હતી કે જો સીધે સીધી અલગ થવાની વાત કરીશ તો મિતેશ ક્યારેય પણ નહીં માને. એટલા માટે તેણે એક ચાલાકી કરી. સાસુને એટલી તકલીફ આપો કે તે પોતે જ કહી દે કે બેટા, તમે લોકો અલગ થઈ જાઓ. પરંતુ મધુબેન એટલા કમજોર નહોતા. તેમણે બધી જ તકલીફો સહન કરી લીધી, પરંતુ પોતાના દીકરાને કોઈ ફરિયાદ કરી નહીં. પણ દરેક માણસની સહનશક્તિની એક હદ હોય છે. એક દિવસ કંઈક એવું થયું કે મધુબેનની ધીરજ ખૂટી ગઈ. એ દિવસે મિતેશ કારખાનામાં કામ કરી રહ્યો હતો, જ્યારે અચાનક તેના ફોનની રિંગ વાગી. પડોશીનો ફોન હતો. ભાઈ, જલ્દી ઘરે આવો, મધુકાકી અને ભાભીમાં જબરદસ્ત ઝઘડો થઈ રહ્યો છે. મિતેશને વિશ્વાસ થયો નહીં. તે બધું જ મૂકીને દોડતો ઘરે પહોંચ્યો. અંદર પહોંચતા જ તેને પોતાની મા અને પત્નીની વચ્ચે તૂતુ મેમે સંભળાણી. રિદ્ધિ ગુસ્સાથી લાલ થઈને રાડો પાડી રહી હતી. દિવસભર બેઠા રહો છો, કોઈ કામ ધંધો નથી. ઉલટાનું મારી જિંદગી નરક બનાવી રાખી છે. મધુબેન લાચાર થઈને બોલ્યા, બેટા, હું જ્યારે કામ કરું છું ત્યારે પણ તને મુશ્કેલી થાય છે અને જ્યારે હું બેઠી રહું છું ત્યારે પણ તને તકલીફ થાય છે. તું જ કહે, હું કરું તો શું કરું? રિદ્ધિ વધારે ભડકી ગઈ. તમે બસ મારા માથા પર બેઠા ના રહો. હવે હું આ ઘરમાં તમારી ગુલામી નહીં કરી શકું. રિદ્ધિની આ વાત સાંભળીને મધુબેન અંદર સુધી ભાંગી પડ્યા, પરંતુ તેમણે મિતેશની સામે કાંઈ કહ્યું નહીં. રિદ્ધિની વાતો સાંભળીને મિતેશ ગુસ્સાથી તમતમી ઉઠ્યો. તેણે ગુસ્સાથી રિદ્ધિ તરફ જોયું અને કહ્યું, શું બકવાસ કરી રહી છે? આ મારી મા છે, જેણે મને જન્મ આપ્યો, મને ઉછેરીને મોટો કર્યો, અને તું એમની સાથે જ આવી રીતે વાત કરી રહી છે? રિદ્ધિએ આંસુ વહાવવાનું શરૂ કરી નાખ્યું અને બોલી, તો ઠીક છે, તમારી મા રહેશે તો હું નહીં રહું. તમે આમને ઘરમાંથી કાઢો, નહીતર હું મારા પિયર જતી રહું છું. રિદ્ધિની આવી વાત સાંભળીને મિતેશની ધીરજ ખૂટી ગઈ. તેણે ગુસ્સામાં રિદ્ધિને બે થપ્પડ મારી દીધી. રિદ્ધિ ત્યાં જ જમીન ઉપર બેસીને રડવા લાગી અને તરત પોતાની મમ્મીને ફોન કર્યો. મમ્મી, મિતેશે મારા પર હાથ ઉપાડ્યો. હું એક પળ માટે પણ હવે અહીં નહીં રહી શકું. ભાઈને મોકલી દો, મને અહીંથી લઈ જાય. રિદ્ધિની મમ્મીએ મોડું કર્યા વગર પોતાના દીકરાને મોકલી દીધો અને રિદ્ધિ પોતાના ભાઈની સાથે પિયર જતી રહી. મિતેશ ચૂપચાપ ઊભો રહ્યો. મધુબેને તેના ખભા પર હાથ રાખ્યો અને કહ્યું, બેટા, આ તે શું કરી નાખ્યું? આવી રીતે પત્ની પર હાથ ન ઉપાડવો જોઈએ. જો તે અલગ રહેવા ઈચ્છતી હતી તો તારે એની વાત માની લેવી હતી, પરંતુ તારું આ વર્તન ઠીક નહોતું. મિતેશની આંખોમાં આંસુ આવી ગયા. મમ્મી, જેણે તમને અપમાનિત કર્યા તેની સાથે હું કઈ રીતે રહી શકું? તમે મારી જિંદગી છો. હું તમને ક્યારેય એકલા ન મૂકી શકું.
મધુબેનની આંખમાં આંસુ આવી ગયા. તેમણે પોતાના દીકરાને ગળે લગાડી લીધો અને બોલ્યા, બેટા, છતાં પણ તે રિદ્ધિ પર હાથ ઉપાડીને ઠીક નથી કર્યું. આ સાંભળીને મિતેશે માથું નીચે નમાવી લીધું. અહીં રિદ્ધિ પિયરમાં બેઠી રહી. તેની મમ્મીએ તેને કહ્યું, તું બસ અહીંયા જ રહે. જ્યાં સુધી મિતેશ તારી પાસે માફી માંગીને તને મનાવવા ન આવે ત્યાં સુધી પાછી ના જતી. પરંતુ દિવસો વીતતા ગયા અને મિતેશ તેને મનાવવા આવ્યો નહીં. હવે રિદ્ધિ અને તેની મા બંને પરેશાન થઈ ગયા. આખરે તેમણે લગ્ન કરાવવા સંબંધ બતાવવાવાળા જે વચ્ચેના લોકો હતા તેમના દ્વારા મિતેશ સુધી સંદેશ પહોંચાડ્યો, જો તારે લેવા ન આવવું હોય તો છૂટાછેડા આપી દે. જ્યારે મિતેશે આ સાંભળ્યું તો તેણે કડક શબ્દોમાં જવાબ દીધો, જો તેને મારી મા સાથે રહેવું હોય, તેમની સેવા કરવી હોય તો જ હું તેની સાથે રહી શકીશ. નહીંતર જો એની ઈચ્છા હોય તો હું છૂટાછેડા પણ આપી શકું છું, પરંતુ હું મારી મમ્મીને ક્યારેય નહીં મૂકું. મીડિયેટર દ્વારા મિતેશની આ વાતો સાંભળીને રિદ્ધિ અને તેની માને ખૂબ જ મોટો ઝટકો લાગ્યો. પછી રિદ્ધિની મા ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ. તેણે રિદ્ધિને પાસે બોલાવી અને કડક અવાજમાં કહ્યું, બેટા, એ માણસ ક્યારેય નહીં સુધરે. તેને પાઠ ભણાવવાનો બસ એક જ રસ્તો છે, છૂટાછેડા. હમણાં જ કોર્ટ જઈએ અને તેની અકલ ઠેકાણે લાવીએ. રિદ્ધિએ માની વાત સાંભળી અને કંઈ પણ વિચાર કર્યા વગર હા પાડી દીધી. તેને લાગવા લાગ્યું હતું કે જો તેણે આ પગલું ન ભર્યું તો તેની જિંદગી હંમેશા માટે બરબાદ થઈ જશે. બંને મા દીકરી કોર્ટ પહોંચી અને છૂટાછેડાનો કેસ દાખલ કરી નાખ્યો. જ્યારે કોર્ટમાંથી મિતેશને નોટિસ ગઈ તો તે કોઈ પણ હિચકિચાટ વગર કોર્ટ પહોંચી ગયો. જજ સાહેબે જ્યારે તેને સવાલ કર્યો તો તે શાંત સ્વરમાં બોલ્યો, સાહેબ, મારી પત્ની કહે છે કે હું મારી માને મૂકી દઉં અને એકલો તેની સાથે રહું. હું એવું ક્યારેય નહીં કરી શકું. મારી માએ મારા માટે જે કંઈ પણ કર્યું છે તેનું ઋણ હું જિંદગીભર પણ નહીં ચૂકવી શકું. જો રિદ્ધિ મારી સાથે રહેવા માગે છે તો તેને મારી મમ્મીને પણ અપનાવવા પડશે. પરંતુ જો તેને આ વાત મંજૂર નથી તો હું એને રોકીશ નહીં. જજ સાહેબે રિદ્ધિ તરફ જોયું અને પૂછ્યું, શું તમે તમારા સાસુ સાથે આ લગ્ન નિભાવી શકશો? રિદ્ધિનો ચહેરો ગુસ્સાથી તમતમી ઉઠ્યો. તેણે એક ક્ષણ માટે પણ વિચાર્યા વગર જવાબ દીધો, ના, હું એ મહિલા સાથે નહીં રહી શકું. જો મિતેશને મારી સાથે રહેવું છે તો એને અલગ મકાન લઈને રહેવું પડશે. જજ સાહેબે બંનેની વાત સાંભળી અને માથું હલાવીને કહ્યું, જો તમારા બંનેમાંથી કોઈ પણ એકબીજાની શરતો માનવા માટે તૈયાર નથી તો આ લગ્નનું કોઈ ભવિષ્ય નથી. સારું એ જ રહેશે કે તમે બંને અલગ થઈ જાઓ.
જજ સાહેબની વાત સાંભળતા જ કોર્ટરૂમમાં નીરવ શાંતિ પ્રસરી ગઈ. થોડા સમય પછી જજ સાહેબના હસ્તાક્ષરની સાથે બંનેનો સંબંધ હંમેશા માટે ખતમ થઈ ગયો. નિર્ણય પછી મિતેશ જ્યારે ઘરે પાછો ફર્યો તો મધુબેન બેચેન થઈને તેની રાહ જોઈ રહ્યા હતા. જેવો જ તે ઘરે પહોંચ્યો, તેણે મધુબેનને કોર્ટનો પૂરો હાલ જણાવ્યો. મધુબેનની આંખમાં આંસુ આવી ગયા. તેઓ ધ્રુજતા અવાજે બોલ્યા, બેટા, મારી હવે ઉંમર થતી જાય છે. હું તો આજે છું અને કાલે નહીં હોઉં. મારા લીધે તું પોતાનો સંસાર શું કામે બરબાદ કરે છે? તારા લગ્ન તૂટ્યા એ પીડા મારાથી સહન નથી થઈ રહી. જા, તારી પત્નીને મનાવી લે. મારા વગર પણ તારું ઘર વસી જશે. પરંતુ મિતેશ મધુબેનના પગ પાસે બેસી ગયો અને તેમનો હાથ પકડીને બોલ્યો, મમ્મી, તમે જ મારી જિંદગી છો. હું તમને એકલા નહીં મૂકી શકું. હું તમારી દેખભાળ કરું એ મારું કર્તવ્ય છે. હું તમારા વગર જીવી નહીં શકું. આટલું સાંભળતા મધુબેનની આંખમાં ઉભરાઈ આવેલા આંસુ છલકી પડ્યા. પરંતુ મિતેશ અડગ હતો. તેણે પોતાની મમ્મીને સાફ કહી દીધું કે તે રિદ્ધિને મનાવવા ક્યારેય પાછો નહીં જાય. ત્યાં રિદ્ધિના પિયરમાં વાતાવરણ અજીબ થઈ ગયું હતું. છૂટાછેડા પછી તેની દુનિયા બદલાઈ ગઈ હતી. હવે જ્યારે કોઈ પણ તેના માટે નવો સંબંધ લઈને આવતું, એ તેના છૂટાછેડાનું કારણ જાણ્યા પછી સંબંધ કરવાની ના પાડી દેતા. ધીરે ધીરે તેની બદનામી થવા લાગી. જે સ્ત્રી પોતાના સાસુની સેવા ન કરી શકે એ ઘર કઈ રીતે સંભાળશે? રિદ્ધિ અને તેની મમ્મી નવા સંબંધની શોધમાં ત્રણ વર્ષ સુધી લાગેલા રહ્યા, પરંતુ કોઈ પણ તેને અપનાવવા માટે તૈયાર નહોતું. આખરે તેમણે હાર માની લીધી અને આને પોતાનું નસીબ સમજીને જીવવા લાગ્યા. આવી જ રીતે ચાર વર્ષ વીતી ગયા. એક દિવસ અચાનક રિદ્ધિની મમ્મીની તબિયત ખરાબ થવા લાગી. હવે તે પહેલાં જેવા નહોતા રહ્યા. ઘરમાં તેમની હાલત જોઈને રિદ્ધિનો ભાઈ અને ભાભી ચિંતિત રહેવા લાગ્યા, પરંતુ ચિંતા ફક્ત દેખાવ માત્ર હતી. પછી એક દિવસ રિદ્ધિની ભાભી ગુસ્સાથી રાડ પાડીને બોલી, સાંભળો, હું આ ડોશી સાથે નહીં રહી શકું. કાં તો એને અહીંથી નીકાળો, નહીતર હું જતી રહું છું. રિદ્ધિનો ભાઈ પોતાની પત્નીની વાત સાંભળીને મજબૂર થઈ ગયો. તેણે રિદ્ધિને કહ્યું, જો રિદ્ધિ, હું કંઈ નથી કરી શકતો. મારી પત્ની રોજ રોજ ઝઘડા કરે છે. તું મમ્મીને પોતાની સાથે લઈને જા. જે પણ ખર્ચો થશે તે હું આપી દઈશ. ભાઈની વાતો સાંભળીને રિદ્ધિ અને તેના મમ્મીના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. રિદ્ધિને આજે અહેસાસ થયો કે તેણે મિતેશ સાથે કેટલું ખોટું કર્યું હતું. તેણે પોતે પણ આ જ તો કર્યું હતું. પોતાના સાસુને ન અપનાવવાની જીદે તેની જિંદગી બરબાદ કરી નાખી હતી. હવે એ જ પીડા તેની માને પણ સહન કરવી પડી રહી હતી. આંખમાં આંસુ સાથે રિદ્ધિએ તેના ભાઈને કહ્યું, ભાઈ, મમ્મીએ એકલા હાથે આપણને ઉછેરીને મોટા કર્યા અને આજે તમે એને બોજ સમજી રહ્યા છો?
પરંતુ ભાઈએ ખભા ઊંચા કરીને કહ્યું, બહેન, હું મજબૂર છું. મારી પત્નીએ સાફ શબ્દોમાં કહી દીધું છે કે મમ્મી રહેશે તો તે ઘર મૂકીને જતી રહેશે. હવે તું જ કંઈક કર. આ વાતો રિદ્ધિની મમ્મી સાંભળીને પણ ચૂપ હતી અને તેની આંખોમાં આંસુ હતા. એ મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા, મેં પણ આ જ કર્યું હતું ને? મારા જમાઈને મારી દીકરી સાથે રાખવા માટે તેની માને અલગ કરવાની જીદ કરી હતી. આજે એ જ જીદ મારા દીકરાની પત્ની કરી રહી છે. રિદ્ધિની આંખમાંથી ઝરઝર આંસુ વહેવા લાગ્યા. હવે તેને પૂરી રીતે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. કાશ મેં મારા સાસુને અપનાવી લીધા હોત. કાશ મેં મિતેશની વાત સમજી હોત. કાશ મેં મારા લગ્ન જીવનને બચાવી લીધું હોત. પરંતુ હવે કંઈ પણ બદલાઈ શકવાનું નહોતું. જે વીતી ગયું તેને પાછું લાવી શકાય તેમ નહોતું. પરંતુ એક દિવસ જ્યારે રિદ્ધિ પોતાની મા પાસે બેઠી હતી, તેની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા. ત્યારે તેની મમ્મીએ તેના માથા પર હાથ રાખ્યો અને ધીરા અવાજમાં બોલ્યા, બેટા, જે કંઈ પણ આપણે કર્યું હતું એ જ બધું હવે આપણી સામે આવી રહ્યું છે. આપણે આવું ક્યારેય નહોતું કરવું જોઈતું. હવે એક કામ કર, તારા પતિ પાસે પાછી જતી રહે અને તેની પાસે માફી માંગી લે. મને વિશ્વાસ છે કે તને જરૂર માફ કરી દેશે. રિદ્ધિએ પોતાની મા સામે જોયું. તેનો અવાજ રૂંધાઈ ગયો અને તે બોલી, પરંતુ મમ્મી. ના બેટા, એની મમ્મીએ તેની વાત વચ્ચેથી જ કાપી નાખી. હવે મોડું ના કર. હું જાણું છું કે તને પણ અહેસાસ થઈ ગયો છે કે માની સેવા દીકરો જ કરે છે. હું નથી ઈચ્છતી કે તું પણ એ જ તકલીફ ઉપાડે જે મેં સહન કરી છે. રિદ્ધિની અંદર ભાવનાઓનું તોફાન ઉમડી પડ્યું. તેને સમજાઈ ગયું કે તેણે કેટલી મોટી ભૂલ કરી નાખી હતી. પછી થોડું પણ મોડું કર્યા વગર તે પોતાની મમ્મીને પગે લાગી અને સીધી પોતાના પતિના ઘર તરફ નીકળી પડી. મિતેશના ઘરે, જ્યાંથી તે પોતાના અભિમાન સાથે નીકળી હતી, આજે એ જ માથું નમાવીને પાછી ફરી હતી. તેણે સહેજ સંકોચ સાથે દરવાજો ખખડાવ્યો. અંદરથી અવાજ આવ્યો, આવું છું, બસ એક મિનિટ. મિતેશ રસોડામાં પોતાની બીમાર મા માટે ચા બનાવી રહ્યો હતો. ધીરે ધીરે દરવાજા તરફ આગળ વધ્યો અને દરવાજો ખોલ્યો. સામે રિદ્ધિને ઊભેલી જોઈને તેની આંખો પહોળી થઈ ગઈ. તે એકદમ સ્તબ્ધ રહી ગયો અને બોલ્યો, રિદ્ધિ, તું અહીં? શું જરૂર હતી અહીં આવવાની? મિતેશના અવાજમાં ગુસ્સો સાફ છલકી રહ્યો હતો. રિદ્ધિ એકદમથી તેના પગમાં પડી ગઈ અને રડવા લાગી, મિતેશ, મને માફ કરી દો. મેં બહુ મોટી ભૂલ કરી નાખી. જે કંઈ પણ અમે તમારી મમ્મી સાથે કર્યું એનું ફળ મને મળી ગયું છે. મારી ભાભી પણ મારી મમ્મી સાથે એ જ કરી રહી છે જે મેં તમારી મમ્મી સાથે કર્યું હતું. ત્યારે મને અહેસાસ થયો કે માને ઠુકરાવવાનું દર્દ શું હોય છે. મને માફ કરી દો. હું તમારા મમ્મીની સેવા કરવા માગું છું.
મિતેશે તેને ઝટકાથી ઊભી કરી અને તીક્ષ્ણ નજરોથી જોયું. હવે જ્યારે તને પીડા અનુભવાઈ ત્યારે તને મારી મમ્મીની યાદ આવી? જ્યારે મેં તને વારંવાર કહ્યું હતું કે મમ્મીને અપનાવવાનું શીખ, ત્યારે તને મારી વાતો ફાલતુ લાગતી હતી. અને હવે તને માફી જોઈએ? રિદ્ધિ રડતી રહી. હા મિતેશ, મેં ઘણું મોડું કરી નાખ્યું, પરંતુ હું સાચે બદલી ગઈ છું. મને એક તક આપી દો. મિતેશ કંઈ કહે એ પહેલાં જ બીમાર મધુબેનનો અવાજ આવ્યો, રિદ્ધિ, અહીં આવ બેટા. રિદ્ધિ ઝડપથી તેમની પાસે પહોંચી અને તેમના પગમાં પડીને રડવા લાગી. મમ્મી, મને માફ કરી દો. મેં તમને ઠુકરાવી દીધા હતા, પરંતુ હવે હું તમારી સેવા કરવા માગું છું. મને તમારી પાસે રાખી લો. મધુબેને ધ્રુજતા હાથે તેના માથા પર હાથ ફેરવ્યો. બેટા, ભૂલ માણસથી જ થાય. જો તને તારી ભૂલ સમજાઈ ગઈ છે તો હું તને માફ કરું છું. મિતેશે મા તરફ જોયું. મમ્મી, તમે આટલી સહેલી રીતે તેને માફ કરી રહ્યા છો? મધુબેન હળવી મુસ્કાન સાથે બોલ્યા, બેટા, જ્યારે કોઈ સાચા મનથી પોતાની ભૂલ સ્વીકારે છે તો એને બીજી તક આપવી જોઈએ. મિતેશે ઊંડો શ્વાસ લીધો અને ધીરેથી કહ્યું, ઠીક છે, પણ હવે કોઈ શરત નહીં. જો તું સાચે બદલી ગઈ છો તો મમ્મીની સેવામાં કોઈ કમી ન રહેવી જોઈએ. રિદ્ધિની આંખોમાં હરખના આંસુ છલકાઈ પડ્યા. તેણે માથું હલાવીને હા પાડી. ત્યાર પછી મધુબેને ફરીવાર બંનેના લગ્ન કરાવી નાખ્યા. રિદ્ધિએ હવે એક નવા વિચાર સાથે પોતાનું ઘર વસાવ્યું. તેણે પોતાના સાસુની સેવા કરી અને પોતાના પતિને ક્યારેય પણ ફરિયાદ કરવાની તક ન આપી. ત્યાં જ્યારે રિદ્ધિના ભાઈ અને ભાભીને ખબર પડી કે રિદ્ધિ પોતાના સાસુ સાથે ખુશ છે, તો એમને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે પોતાની મમ્મીને અપનાવી લીધા અને તેમની સેવા કરવા લાગ્યા. મિત્રો, ક્યારેક ક્યારેક જે પીડા આપણે બીજાને આપીએ છીએ ને, એ જ પીડા પાછી વળીને આપણને મળે છે. પરંતુ સાચા સમયે પોતાની ભૂલ માની લેવી એ જ સાચી માણસાઈ કહેવાય. મિત્રો, જો તમને આજની વાર્તા ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિતેશ, તેની પત્ની રિદ્ધિ અને તેના મમ્મી મધુબેન વિશે તમારો શું વિચાર છે? તમારા વિચાર અમારા માટે મહત્ત્વપૂર્ણ છે, એટલે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઇક આપીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમે આવી જ નવી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. જલ્દી મળીશું નવી વાર્તા સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.